નમસ્કાર દર્શક મિત્રો, હું ઋત્વિક વોરા, જ્યોતિષ આચાર્ય અને ટેરો રીડર. આ અઠવાડિયું કેવું રહેશે રાશિ ભવિષ્ય માટે અને સાથે સાથે જ્યોતિષના માધ્યમથી બાર રાશિઓનું ભવિષ્ય રજૂ કરવા જઈ રહ્યો છું. આ અઠવાડિયાનું ગોચર આ પ્રમાણે છે. વૃષભ રાશિમાં ગુરુ અને મંગળ મૃગશીર્ષ નક્ષત્રમાં અને ચંદ્ર કૃતિકા નક્ષત્રમાં, સાથે સાથે બુધ વક્રી થઈને કર્ક રાશિમાં આવેલ છે. સૂર્યનું સિંહ રાશિમાં મઘા નક્ષત્રમાં અને પછી પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં, શુક્ર કેતુનો કન્યા રાશિમાં વિશેષ સંયોગ, શનિની વક્ર દ્રષ્ટિ પૂર્વ ભાદ્ર નક્ષત્રમાં કુંભ રાશિમાં અને સાથે સાથે રાહુ મીન રાશિમાં. તો આવો આપણે જાણીએ બાર રાશિઓમાં આ ગ્રહો નવ ગ્રહોનું કઈ રીતે પ્રભાવિત રહેશે. મેષ રાશિવાળા જાતકો માટે ગુરુ અને મંગળ બીજા ભાવથી જઈ રહ્યા છે. વિશેષ આર્થિક લાભ અને સાથે સાથે તમારા કુટુંબમાં તમને કુટુંબ સહયોગીથી સપોર્ટ. વૃષભ રાશિવાળા જાતકોને મંગળ અને ગુરુનું લગ્ન ભાવથી જવાથી તમે એક એનર્જેટિક વ્યક્તિ સાબિત થઈને આગળ તરી વળશો અને સાથે સાથે તમારા બોસ તરફથી તમને વિશેષ સહયોગ મળશે. મિથુન રાશિવાળા જાતકો માટે સૂર્ય ત્રીજા ભાવમાં પરાક્રમ ભાવમાં, સાથે સાથે શનિની વક્ર દ્રષ્ટિ ભાગ્યભુવનમાં, તમારા પિતા સાથે તમારો સારો સમય પસાર થશે અને પિતા તરફથી તમને વિશેષ સહયોગ અને લાભ મળી રહેશે. કર્ક રાશિવાળા જાતકો માટે અષ્ટમ ભાવમાં શનિ, ખાસ કરીને દસ ડિગ્રીથી વીસ ડિગ્રીમાં જે શનિવાળા કર્ક રાશિવાળા વ્યક્તિ છે એમને થોડું હેલ્થ વાઇઝ સાચવવાનું અને સાથે સાથે જે વૃષભ રાશિમાં ગુરુ અને મંગળ અગિયારમા ભાવમાં કર્ક રાશિવાળાને જઈ રહ્યા છે તે તમને મિત્રોથી વિશેષ લાભ અને તમારા મિત્ર વર્તુળને મજબૂતથી તમને સહયોગ બનાવશે. હવે આપણે વાત કરીએ છીએ સિંહ રાશિની. સિંહ રાશિવાળા જાતકો માટે દસમા ભાવમાં ગુરુ, મંગળ અને ચંદ્રનો સંયોગ કરિયરમાં અચાનક વૃદ્ધિ અને સાથે સાથે તમારા ફોકસમાં, કાર્યના ફોકસમાં અચાનક તમારું ફોકસ વધી જવું એવું તમને સાબિત કરીને બતાવશે. કન્યા રાશિવાળા જાતકો માટે શુક્ર કેતુ જે જઈ રહ્યા છે એ તમને ફિમેલ વર્ગથી ખૂબ જ ફાયદો કરાવશે અને તમારી જે મોટી ફોઈ છે, નાની ફોઈ છે, તમારી મોટી સિસ્ટર છે, તમારા ગર્લફ્રેન્ડ છે કે તમારી જે પત્ની છે એમનાથી તમને વિશેષ લાભ રહેશે. તુલા રાશિવાળા જાતકો માટે સિંહનો સૂર્ય અગિયારમા ભાવમાં લાભ સ્થાનનો અધિપતિ લાભ સ્થાનમાં હોવાથી તમને કોઈ ગવર્મેન્ટ અધિકારી કે તમને કોઈ ગવર્મેન્ટથી ચોક્કસ ફાયદો રહેશે અને અષ્ટમ ભાવમાં જે ગુરુ જઈ રહ્યો છે એ તમારા ઘણા હિડન કાર્યો પૂરા કરશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ગુરુની લગ્ન ભાવ પર દ્રષ્ટિ પણ સાથે સાથે શનિ ચોથા ભાવમાં જઈ રહ્યો છે. ખાસ કરીને વીસ ડિગ્રીથી ત્રીસ ડિગ્રીવાળા જે વૃશ્ચિક રાશિવાળા જાતકો છે એમને થોડી પ્રોપર્ટી રિલેટેડ ઇસ્યુ રહેશે અને થોડી હેલ્થ વાઇઝ એમને સાચવવાની જરૂર રહેશે. હવે આપણે વાત કરીએ છીએ ધન રાશિની. ધન રાશિવાળા જાતકો માટે ચોથા ભાવમાં રાહુ જઈ રહ્યો છે અને સાથે શુક્ર કેતુ દસમા ભાવમાં છે. જો તમે અઠવાડિયામાં કોઈ પ્રોપર્ટી રિલેટેડ કાર્ય કરવા માંગતા હોવ કે કોઈ ડોક્યુમેન્ટેશનવાળા કાર્ય કરવા માંગતા હોવ તો તમે રોકાઈ જજો, અઠવાડિયાનો સમય પાસ થવા દેજો, તમારું કાર્ય અચૂક રીતે પૂરું થશે. મકર રાશિવાળા જાતકો માટે શનિ બારમા ભાવમાં, શનિ બીજા ભાવમાં અને બારમા ભાવમાં તમારા ગ્રહની દ્રષ્ટિ એ તમને ખાસ કરીને તમને વિશેષ લાભ અપાવશે, તમારા શત્રુઓ સામે વિજય અપાવશે. તમારા ટેમ્પરને, તમારા જે ગુસ્સાને તમારે કંટ્રોલ કરવાની જરૂર છે. કુંભ રાશિવાળા જાતકો માટે શનિ જે તમારો વક્રી છે એનાથી તમને ચિંતા અને તમને સતત વિચારો રહ્યા કરશે. તો તમે કોઈ બી શિવ મંદિરમાં ચોખાનું દાન તમે લઘુરુદ્રી સાથે કરાવશો તો તમને ખૂબ જ ફાયદો થશે. અને સાથે સાથે ગુરુ તમને સપોર્ટિવ સાબિત થઈ રહ્યો છે, તમારા પાર્ટનર તમને ઓલવેઝ તમને હેલ્પફુલ રહેશે. અને મીન રાશિવાળા જાતકોની વાત કરીએ તો મીન રાશિવાળા જાતકોને ચંદ્ર હમણાં પાપ કર્તરીમાં જઈ રહ્યો છે. ચંદ્રથી શનિ બારમે, શનિ વક્રી અને ચંદ્ર રાહુનું મિક્સર. તો આ વસ્તુથી તમે કોઈ ડિસિઝન લેવા નથી માંગતા, તમે આળસુ ફીલ કરી રહ્યા છો, પણ એમ છતાં બી તમે નાની મોટી યાત્રા કરશો તો એનાથી તમને અચૂક લાભ થશે. હવે આ સાથે તમને એક નાનો ઉપાય આપવા જઈ રહ્યો છું. ઘણા લોકો મને પૂછે છે કે અમને ઋણ મુક્તિ કઈ રીતે કરવી, ઋણથી કઈ રીતે મુક્તિ મેળવી, અમારા પૈસા ક્યાંય ફસાયા છે, આ વ્યક્તિ મને પૈસા આપતું નથી. તેના માટે એક નાનો ઉપાય બતાવવા જઈ રહ્યો છું. ઋણ માટે તમે જે વ્યક્તિ તરફથી તમને પૈસા નથી મળી રહ્યા એ વ્યક્તિના નામથી ઉચ્ચારીને શિવજી સામે અઢીસો ગ્રામ મધ તમે શિવજીનો અભિષેક કરશો અને આ તમારે પાંચ સોમવાર.